નમસ્કાર, Bhavnagar Media સાથે હું મારિયા ખાન. મહુવાના સણવલ્લા ગામે શ્રીજીની ધમાકેદાર એન્ટ્રી. દર વર્ષેની જેમ આ વર્ષે પણ મહુવા તાલુકાનું છેવાડા ગામે કિંગ ઓફ સણવલ્લામાં ગણેશજીની ધમાકેદાર આગમન કરવામાં આવ્યું હતું. આગામી સાત તારીખના રોજ ગામે ગામ ગણપતિનું સ્થાપન કરવામાં આવશે, ત્યારે આ ગણેશ ચતુર્થીના પર્વ નિમિત્તે કિંગ ઓફ સણવલ્લા ગ્રુપ દ્વારા ગામની અંદર ડુંડાળા દેવનું આગમન કરવામાં આવ્યું હતું. ત્યારે આ આગમનમાં બેન્ડ, વાજિંત્રો, ફટાકડા, આતિશબાજી સાથે ગામમાં ગણપતિ બપ્પાનું સ્વાગત થયું હતું. ત્યારે ભક્તિભાવપૂર્વક ગામમાં શ્રીજીનું આગમન હર્ષો ઉલ્લાસ સાથે થતા ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. ત્યારે ગણપતિનો શણગાર ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. શ્રીજીના આગમનથી જાણે આખું ગામ ભાવ વિભોર બન્યું હોય એવા નયનરમ્ય દ્રશ્ય જોવા મળ્યા હતા. ત્યારે ગામના યુવાનો દ્વારા ગણેશજીનું ડેકોરેશન, લાઇટિંગે પણ આકર્ષણ જમાવ્યું હતું. રિપોર્ટર હનીફ ખાન, મહુવા.
હું છું આજે રાહુલ, યુટ્યુબર. આજે મને અહીંયા કિંગ ઓફ સણવલ્લા ગ્રુપ દ્વારા મને આયોજનમાં સેલિબ્રિટીમાં જે બોલાવવામાં આવ્યો હતો, એના બદલ હું કિંગ ઓફ સણવાલા ગ્રુપનો આભાર માનું છું. અને કમસે કમ આ ગ્રુપનો વીસ પચીસ વર્ષથી, કમસે કમ વીસથી પચીસ વર્ષથી આ ગણપતિનું આગમન જોરદાર ચાલે છે. પણ આજે ચાર વર્ષથી આ આગમનનું એટલી ચર્ચા મેં સાંભળ્યું છે કે ડીજેથી, બેન્ડથી લઈને જોરદાર આગમન થાય છે. તો આ વર્ષે હું આવ્યો અને જોયું ફર્સ્ટ ટાઈમ કે જોરદાર એમનું આગમન છે. તો હું કિંગ ઓફ સણવાલાને ખૂબ ખૂબ આભાર માનું છું કે મને આ આગમનમાં બોલાવ્યો. અને ઘણી વિઘ્નો આવ્યા, પણ ખરેખર આ બાપ્પાનું આગમન એટલે કિંગ ઓફ સણવલ્લા જેવું કોઈ આગમન નહીં. તો જોરદાર ગણપતિ બાપ્પા મોરયા!
ગણપતિ બાપ્પા.